કચ્છ મુસ્લિમ સમાજના પેટ નીડર એક અલગ આગવી છાપ ધરાવતા આગેવાન ઈબ્રાહીમ ભાઈ હાલેપોત્રાનું સાડાઉ ગામ મધ્યે સાડાઉ મુસ્લિમ સમાજ તેમજ મહેશ્વરી સમાજ વતીથી જે સુન્ની મુસ્લિમ હિત રક્ષકના કચ્છ જિલ્લાના ઉપપ્રમુખ અને 1.5 વર્ષ બાદ પ્રમુખ બન્યા તે બદલ તેમજ વારંવાર કચ્છ મુસ્લિમ સમાજના પ્રશ્નોને બેબાક રીતે ઉઠાવતા આજે સાડાઉ મધ્યે તેમને સન્માનિત કરવામાં આવ્યા હતા. Bureau report, Veer News Live, Ramesh સત્યની સાથે.
અને અહીં બોલાવ્યો, ખરેખર હું શુક્રગુજાર રહીશ. સાથે સાથે અહીં ઉપસ્થિત તમામ સમાજના અને ખાસ કરીને તમારા ગામના સરપંચ, ઉપસરપંચ, ગામના મુતવલી, મદરસાના મુતવલી, પછી વડીલો, અલગ અલગ સમાજના પટેલો, અલગ અલગ સમાજના આગેવાનો અહીં જ્યારે ઉપસ્થિત થયા છો ત્યારે આપણે આ સન્માન ક્યારે થાય? જ્યારે સંપ અને સલાહ હોય ત્યારે થાય. અને તમારા ગામને ઓળખ આપવાની જરૂર ન હોય. આજે કચ્છની અંદર કાદરશાહ નામના પાંચ છ વ્યક્તિ છે, તો ખાટલી એટલો કે કાદરશાહ કે સાડાઉવાળા, એટલે એક ઓળખ છે. અને એ ગામ ફેમસ ત્યાંથી થયો છે. અને અત્યારે તો જે તમારી ગ્રામ પંચાયતની ચૂંટણી થઈ, ફરતે જોઈ છે આપણે કે કેવી પરિસ્થિતિ છે, ફરતે જોઈ છે. મારે કેવું નથી, પછી અત્યારે બધા સમજદાર જ છે. ફરતે આવી પરિસ્થિતિ હોય અને તમે સંપ સલાહથી જંગી બહુમતીથી તમારો સરપંચ ચૂંટાતા હો, થોડા ઘણા મતોથી ચૂંટાય તો આપણે સમજીએ કે વિખવાદ હતો કે આ હતો કે તે હતો, પણ જંગી બહુમતી 850 મતોથી જો જીતતા હો તો ખરેખર કચ્છની અંદર એવું ગામ કે અભિનંદનને લાયક છે, છે ને છે. તેમાં પણ અત્યારે જે યુગ ચાલી રહ્યો છે, બીજી ભાષામાં તો કલયુગ કહેવાય, કે એકબીજાની ટાટિયા ખેંચ, એકબીજાના ધર્મ વિશે બોલવું, એકબીજાના કોમ વિશે બોલવું, ભડકાવવાની કોશિશ કરીને એની અંદર પણ તમે સલાહમાં રહેતા હો, ઘણી ખુશીની વાત છે. અને ખરેખર ચાલવાની વાત એ જ છે કે એકબીજાની સાથે હળીને મળીને ચાલશું, એ ચાલવા વાળી વાત છે. બાકી તો બધું વ્યર્થ છે. અહીં રહેવાનું છે અને અહીં સમાવાનું છે. ફરીથી તમને હું વિનંતી કરીશ કે આ શાળાઓની અંદર જે એકતા છે, એકતા ઘણી જોઈ છે. ઘણી જગ્યાએ ખાલી એકતા કપ રાખીએ કે એકતા કપ છે, માણસો આવે ને જાય, એકતા કપ, એકતા કપ, પણ એમાં એકતા નથી હોતી. આ એકતા છે. આ એકતા અલ્લાહ, ઈશ્વર, ભગવાન અલગ અલગ આપણે જેને માનતા એના પાસે દુઆ કરીએ કે શાળાઓની અંદર આવી એકતા બરકરાર રહે તે માટેની દુઆ અમારી છે અને એ દુઆ કબૂલ થાય તે માટેની પણ અમે દુઆ કરીએ છીએ. સાથે સાથે અહીં જ્યારે તમે માન સન્માનની વાત કરી, તો માન સન્માન થતા હોય છે, પણ જે રીતે કાદરશાહ બાપુની એક ક્લિપથી આખું ગામ 4 દિવસ પહેલા ભેગું થયું હોય અને પાછો 4 દિવસ પછી પણ મારા જેવા કદાચ ના આવ્યા હોય ને એના માટે હકડઠક પબ્લિક આવી જાય, એ પણ એક બહુ સારી વાત છે. અને કાદરશાહ બાપુને ત્યારે જ માનતા હશો કે કાદરશાહ બાપુ કે અન્ય આગેવાનો કે સરપંચ તમારી રાતના જ્યારે પણ તકલીફ થાય એ તકલીફનો સહિયારો લઈ અને તમારી સાથે ઉભા રહે ત્યારે જ આવી બાબતો બનતી હોય છે. અમે તો ઠીક છે, બાપુએ કીધું કે આવી રીતે બોલો છો, તેવી રીતે બોલો છો, અન્યાયની સામે લડવું એ જ લડત છે. તમે નકામું કોઈની જોડે લડત કરો એને ઝઘડો કહેવાય, અને આ તો અન્યાયની સામે એક મજલૂમ હોય, ત્યાં ગાયો ચરાવતો હોય ને ફોરેસ્ટ ખાતાવાળા આવી કરી અને એને ઉપાડી જાય, એની સામે લડત કરો તો એ લડત કહેવાય. એવી જ રીતે પોલીસ સ્ટેશન, પોલીસ ગરીબ માણસોને પરેશાન કરતી હોય અને મહાકાય ફેક્ટરીઓને આતે હોય એ ભલે ને કરતી હોય, એની સામે તમે લડત કરો ગરીબ માણસના ન્યાય માટે, એ લડત કહેવાય. ખરેખર અત્યારના આગેવાનોને એ બાબતે જ ખાસ વિચારવાનું છે, કારણ કે જે ફેક્ટરીઓ કે અન્ય ઉચ્ચ અધિકારીઓ સામે જ્યારે એ તો પોતાના મન મિલાપથી બધું કામ પૂરું પાડતા હોય, તો ગરીબ માણસ પોતાનું કામ પૂરું પાડવા માટે ઘણા એને પ્રયત્નો કરવા પડે છે. ત્યારે કોઈક આગેવાનનો સહારો લઈ અને એ પોતાનું કામ પાર પાડવા જ્યારે જાય ત્યારે તમે એને સહભાગી થાઓ, તેને જ ખરેખર આગેવાની કહેવાય, તેને જ કામ કહેવાય. અને એવા કામો ખરેખર અહીં બેઠેલા સર્વે આગેવાનો છીએ. આજે આગેવાન બનવા માટે કોઈ લેબલની જરૂર નથી. તમે કામ કર્યું અને કામમાં સફળ થયા તો તમે આગેવાન થયા. જેવી રીતે માસ્તર કે અન્ય ડિગ્રીઓ લેવા માટે ભણતરની જરૂર હોય છે, પણ આગેવાન બનવા માટે જરૂર કે ભણતરની જરૂર નથી રહેતી. તમે આગેવાની કરી, આજે તમે સરપંચ ચૂંટ્યા છો અને એ કામ કરશે ત્યારે ચૂંટ્યા છો, અથવા તો એણે અગાઉ કામ કર્યા હશે ત્યારે તમે ચૂંટ્યા છો. માટે મારી નમ્ર વિનંતી છે કે આ તમારી જે પણ એકતા છે એ બરકરાર રહેશે, એમાં બે મત નથી. કારણ કે અહીંયા મુન્દ્રા તાલુકામાં અકરમશાહ બાવાના નામથી ખાલી વાત થાય કે ભાઈ એમને યુવાના પ્રમુખ બનાવવાના છે, આખો તાલુકો આવી જાય. એમાં પણ હિન્દુ મુસ્લિમ જોયા વગર મહેશ્વરી સમાજ કે અન્ય સમાજના લોકો પણ આવીને અકરમ શાહને જ્યારે શાલ નાખતા હોય ત્યારે ખરેખર એ ક્યાંક ને ક્યાંક કોઈકના ભોગ લીધો હશે ત્યારે આ બધી ચીજો થાય. ફરી ફરીથી તમારો કોઈ પણ ભુજની અંદર, આમ તો જો કે મારે કોઈ કહેવાની જરૂર નથી, કાદરશાહ બાવા ગમે એ પ્રકારની અંદર લડત માટે તૈયાર હોય જ છે. નાનો મોટો કાંઈ ન હોય તો એક વાત છે ને કે તમે પુણ્ય કરો, તમારા હાથથી થાય, પૈસા થાય તો પૈસાથી કરો, તમારાથી પૈસાથી ન થાય તો હાથ જ કરો, તમારાથી હાથ દસથી ન થાય તમે મોઢાથી બોલી કરીને કરો. બાપુ ઘણી જગ્યાએ પહોંચી ન વળે ત્યારે મીડિયા મારફતે પણ માણસોને સજાગ કરે છે. એવું બોલું છું એવું નથી, એ તમારી સામે છે. એટલે આ સાડાઉં ગામ ખરેખર એકતામાં ટકાવવા માટે બધા આગેવાનોની જરૂર હોય છે, બધા સમાજોની જરૂર હોય છે. અને એ સમાજો અત્યારે જે દાખલા રૂપી સરપંચને ચૂંટ્યો છે તે ખરેખર કચ્છની કોમી એકતાની પણ એક મિસાલ છે. મહેશ્વરી સમાજ, મુસ્લિમ સમાજ કચ્છ જિલ્લાની અંદર દરેક ગામમાં એક કડી સમાન છે. મુસ્લિમ હોય કે મહેશ્વરી સમાજ એક કડી સમાન છે. અને અત્યારની પરિસ્થિતિમાં તમે જોયું ગામડાઓ ભાગી પડ્યા છે, બધા નહીં પણ એવા ગામડાઓ છે જેમાં બે જ કોમ્યુનિટી રહેતી હોય છે. નાના મોટા વિષ્ણુ સમાજના માણસો રહેતા હોય છે, પણ બધા હલીમલીને રહેતા હોય છે. ત્યારે આપણે સબસલાથી રહીએ અને કોઈ પણ ક્યાં અજુગતું બને, ક્યાંક નાના મોટા છોકરાઓ કે નવયુવાનોમાં કાંઈ ગતિવિધિમાં ક્યાં ફેરફાર આવે તો તેને સમજાવટથી પાર પાડી અને.